વિચાર કરો કે જે Ahmedabadને સ્માર્ટ સિટી ગણવામાં આવે છે અને એ સ્માર્ટ સિટીના સ્મશાનોની આ પ્રકારની હાલત. samsan ગૃહની અંદર મૃતકના સ્વજનોએ ટાયરો અને ગોદડાથી અંતિમ વિધિ કરવાનો વારો આવ્યો છે. મોતના મલાજા નથી સચવાતા ને તમે સ્માર્ટ સિટી બનાવવાની વાત કરો છો ભાઈ. પરંતુ 7 થી 8 હજારના ખર્ચે ઘી અને તલ પણ લાવવા પડ્યા હોવાનો પરિવારે દાવો કર્યો છે. કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે એએમસી ક્યારે કાર્યવાહી કરશે, આ એક સવાલ જે છે તે ઊભો થઈ રહ્યો છે. માણસ વિચાર કરો કે સરખે મરી પણ નથી શકતો, જીવી તો પછીની વાત છે સાહેબ. આટલી મોંઘવારી, આટલી બેરોજગારીમાં પણ માણસ જીવી નથી શકતો, તો સાથે જીવી મરી પણ નથી શકતો એ માણસ. સમાચારોમાં આગળ વાત Ahmedabadની કરીએ તો Ahmedabadના ઓઢવ સ્મશાનમાંથી એક વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. તેમાં મોતનો મલાજો પણ ન જળાવતા હોવાનો વિડીયો અત્યારે સામે આવ્યો છે. samsan ગૃહની અંદર મૃતકના સ્વજનોએ ટાયરો અને ગોદડાથી અંતિમ વિધિ કરવાનો વારો આવ્યો છે. સ્મશાન ગૃહ તરફથી ભીના લાકડા આપવામાં આવ્યા હોવાનો આરોપ લાગ્યો છે. ભીના લાકડાને કારણે સળગા એ જે ડેડ બોડી મૂકવામાં આવી હતી તે સળગ્યું જ નહીં, પરંતુ 7 થી 8 હજારના ખર્ચે ઘી અને તલ પણ લાવવા પડ્યા હોવાનો પરિવારે દાવો કર્યો છે. સ્મશાન ગૃહ તરફથી કરોડોના ખર્ચ છતાં ના અપાયા સૂકા લાકડા. samsan ગૃહ સંચાલન કરતા અધિકારીઓ જોઈ લો, આ તમારા સ્માર્ટ સિટીની વાસ્તવિકતા છે. કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે એએમસી ક્યારે કાર્યવાહી કરશે, આ એક સવાલ જે છે તે ઊભો થઈ રહ્યો છે. ઓઢવ સ્મશાન ગૃહના દ્રશ્યો કે જ્યાં ન જળવાયો મોતનો મલાજો, જ્યારે એક માણસ એ પોતે પોતાનો જીવ ગુમાવે છે, એની અંતિમ સંસ્કાર કરવા માટે ત્યાં લોકો આવે છે ત્યારે એમને ભીના લાકડા આપવામાં આવે છે. વિચાર કરો કે જે Ahmedabadને સ્માર્ટ સિટી ગણવામાં આવે છે અને એ સ્માર્ટ સિટીના સ્મશાનોની આ પ્રકારની હાલત. જે અધિકારીઓ કહેતા હોય કે અહીંયાની કામગીરી બેસ્ટ છે, જ્યારે માણસ સરખો એ મરે છે ત્યારે એ એમના સરખા અંતિમ સંસ્કાર નથી થતા. આ તમે જોઈ લો દ્રશ્યોની અંદર કે જ્યાં અંતિમ વિધિમાં પણ એ ટાયરો નાખવા પડે છે, મહેનત કરવી પડે છે અને 8-8 હજાર રૂપિયાના તલ અને ઘી લઈ આવી અને ડેડ બોડી પર ત્યાંનો એ મોતનો મલાજો જે છે ને એ પણ નથી સાચવી શકતો. એ પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળી છે. સ્માર્ટ સિટીની અંદર સ્માર્ટ એ વાત કરતા અધિકારીઓ, આ જોઈ લ્યો એ Ahmedabadના દ્રશ્યો કે જ્યાં આગળ સ્મશાન ગૃહની હાલત તો સારી છે, પરંતુ ભીના લાકડા કે જેનાથી કોઈ અંતિમ સંસ્કાર થાય ખરો? અને જ્યારે જવાબ દેવાનો વારો આવે છે ત્યારે અધિકારીઓ છટકબારી કરે છે અને છટકબારી કર્યા બાદ એ સલાહ હાથમાં પણ નથી આવતા.
જ્યારે પોતાનો વાંક હોય છે ત્યારે જવાબ માટે પણ તમે ઊભા રહો. જો આટલા સ્માર્ટ કમ્પ્લેટ તમારી પાસે સ્મશાન હોય તો એ લાકડા ત્યાં સૂકા રાખવાની વ્યવસ્થા પણ તમારી પાસે હોવી જોઈએ. અને જો આ પ્રકારની વ્યવસ્થા તમારી પાસે નથી તો પછી એ શબ્દો કહેવાનું બંધ કરી દો કે અમારી પાસે સ્માર્ટ સ્મશાન ગૃહ છે. જો સ્માર્ટ સ્મશાન ગૃહ હોય તો આ પ્રકારના દ્રશ્યો ક્યારેય સ્માર્ટ સિટીમાંથી ન આવે. મોતના મલાજા નથી સચવાતા ને તમે સ્માર્ટ સિટી બનાવવાની વાત કરો છો ભાઈ, કે જે જગ્યાએ માણસ મરેલો છે એની અંતિમ સંસ્કાર કરવા માટે લોકો આવે છે અને ત્યાં આગળ આ પ્રકારના દ્રશ્યો સર્જાય છે. ખૂબ કરુણ વાત કહેવાય. જે અધિકારીઓ છે, જે એએમસી ના અધિકારીઓ છે, જોઈ લો તમારા Ahmedabadના સ્માર્ટ સિટીના દ્રશ્યો. જે પરિવારજનો ત્યારે ત્યાં ગયા છે એમને ભીના લાકડા જે આપવામાં આવ્યા છે ત્યારે શરમ નહીં આવી આ લોકોને? આ એ સંચાલન જે કરે છે લોકો, એમને એટલી ભાન નહીં પડતી હોય કે જે અંતિમ સંસ્કાર કરવા માટે આવે છે એમને આપણે ભીના લાકડા આપીએ છે, સાહેબ શરમ નહીં આવતી હોય? અને જો કદાચ તમે ભીના લાકડા આપો છો તો પછી સૂકા લાકડા રાખવાની તમારી પાસે વ્યવસ્થા છે? એ પણ જવાબ તમે આપજો. ભીના લાકડા, એ ભીના લાકડાની તો પછીની વાત, સૂકા લાકડા કેમ ન અપાયા? આ એક સૌથી મોટો સવાલ જે છે તે ahmedabad શહેરની અંદરથી ઊભો થયો છે. ahmedabad શહેરની અંદર કેટલા સ્મશાન ગૃહો આવેલા છે. દિવસ દરમિયાન નહીં નહીં ને તો કેટલાય લોકો કે જે અંતિમ શ્વાસ લઈ લેતા હોય ને એમની અંતિમ ક્રિયા કરવા માટે સ્મશાન ગૃહમાં લોકો આવે અને એ સ્મશાન ગૃહની અંદર એક તરફ વરસાદી માહોલ છે, બીજી તરફ એ સ્મશાન ગૃહની અંદર મોતના મલાજા પણ નથી સાચવી શકતા. એ પ્રકારની સ્થિતિનું નિર્માણ જે છે તે થયું છે. સ્મશાન ગૃહ તરફથી ભીના લાકડામાં આપવામાં આવ્યા છે. આ વાત એ પરિવારજનો દ્વારા કરવામાં આવી છે. અને એ સ્મશાન ગૃહની અંદર જ્યારે ડેડ બોડી સળગાવવામાં આવે છે ને સાહેબ, ત્યારે વિચાર કરો તમે કે એમની ઉપર ટાયર નાખવા પડે છે, તલ, ઘી, આ બધો જ ખર્ચો કરી અને પરિવારજનોએ ડેડ બોડીને ત્યાં અંતિમ સંસ્કાર કરે છે. પરિવારજનોએ કહ્યું કે આ ભીના લાકડા છે, આમાં કઈ રીતે અમે અંતિમ સંસ્કાર કરીશું? ત્યારે એમની પાસે કોઈ જવાબ નહોતો. એ અધિકારીઓ ત્યાંથી વયા ગયા હતા, જે સંચાલન કરતા હતા તે પણ વયા ગયા. ગુજરાતની અંદર કેટલા એટલા સ્મશાનો આવેલા છે કે જેની વ્યવસ્થા આજે પણ ખૂબ ખરાબ છે. પતરાઓ, શેડ તૂટેલી હાલતમાં છે. હમણાં 4-5 દિવસ પહેલા સૌરાષ્ટ્રના એક સ્મશાનનો વીડિયો આવ્યો, જે વીડિયો ખૂબ કરુણ હતો કે જ્યારે માણસ મરી જાય છે ને તો છેલ્લે એમને એ રીતે એમની અંતિમ સંસ્કાર, અંતિમ વિધિ જે કરવામાં આવે છે ને ત્યારે આપણને એવું થાય કે માણસ સરખે મરી પણ નથી શકતો.
ઘણી વખત એવું બન્યું છે કે જે અંતિમ સંસ્કાર કરવા માટે જે લોકો, સાહેબ આ તો મેં જોયેલી વસ્તુ, ઘણી વખત સ્મશાન યાત્રાએ જતા હોય ત્યારે આપણને જોતા હોય ત્યારે જે સંચાલન કરતા હોય ને એ કેવી રીતે વાત કરે, એ નથી ભાઈ, આ નહીં મળે, એ પેલું ખર્ચો કરીને લાવવું પડશે, આ ત્યાંથી લાવવું પડશે, આના એટલા પૈસા દેવા પડશે. સ્મશાન ગૃહની અંદર પણ આ લોકોએ એક ધંધો બનાવી દીધો છે. પૈસા કમાવાનું સાધન સ્મશાન ગૃહ બનાવી દીધું છે આ લોકોએ. માણસ વિચાર કરો કે સરખે મરી પણ નથી શકતો, જીવી તો પછીની વાત છે સાહેબ. આટલી મોંઘવારી, આટલી બેરોજગારીમાં પણ માણસ જીવી નથી શકતો, તો સાથે જીવી મરી પણ નથી શકતો એ માણસ. અને મરે છે ને ત્યારે પણ એને હક નથી લેવા દેતા લોકો. એમની અંતિમ સંસ્કાર, અંતિમ વિધિ દરમિયાન કયા પ્રકારના એ દ્રશ્યો તમને આ નીચેની સ્ક્રીન પર જે દેખાઈ રહ્યા છે ને, તમે જુઓ કે ટાયરો નાખી નાખીને સળગાવવું પડે છે ડેડ બોડીને, અંતિમ વિધિ કરવી પડે છે. સાહેબ, એ પરિવાર ઉપર કેવી વીતતી હશે કે અમારા ઘરનો મોભી આજે અમારી વચ્ચે નથી, છતાં પણ અમે એની અંતિમ વિધિ આ રીતે કરીએ છીએ. સ્મશાન ગૃહ સંચાલન કરતા જે સંચાલકો છે તેમને શરમ આવી જોઈએ કે આ પ્રકારના દ્રશ્યો વારંવાર ન આવવા જોઈએ. જ્યારે તો આ ખબર પડી એટલા માટે, બાકી તો કેટ કેટલાને ભીના લાકડાઓ પધરાવી દીધા ખબર નહીં હોય. બાકી તો એવું કે જો ત્યાં ઇલેક્ટ્રિક samsan છે ત્યાં પૈસા ભરીને તમે ત્યાં અંતિમ વિધિ કરી દો. પણ સાહેબ, આજે પણ કેટલા એવા પરિવારો છે કે જેનું કહેવું એવું છે કે અમારે અંતિમ વિધિ અમારા મોભીનું એ લાકડાની અંદર કરવું છે. ઇલેક્ટ્રિક samsan તો આજકાલના આવ્યા છે ભલા માણસ, બાકી આજકાલ પહેલેથી એ જ આવે છે કે લાકડાની અંદર એ માણસની અંતિમ વિધિ કરવામાં આવે, માણસને સુવડાવીને એના પર લાકડાની થપ્પી લગાવીને અંતિમ સંસ્કાર કરવામાં આવે છે. ઝડપી યુગ, ડિજિટલ યુગની અંદર સમયના અભાવે કોઈ પાસે સમય નથી હોતો, અડધી પોણી કલાકમાં અંતિમ વિધિ થઈ જાય તેવી વ્યવસ્થા આજની ટેકનોલોજીમાં કરવામાં આવ્યા છે એ ઇલેક્ટ્રિક samsan. પરંતુ વર્ષોથી ને આપણા પૂર્વજો જે છે, આપણા બાપ દાદા જે હતા ને, એ પણ લાકડાની અંદર જ અંતિમ વિધિ કરતા હતા. અને આજે પણ કેટલા એવા પરિવારો છે કે જે ઇલેક્ટ્રિક samsan છોડી અને લાકડાની અંદર એ અંતિમ વિધિ કરે છે. પોતાના સ્વજનો છે એમને છેલ્લી ઘડીએ એ પ્રકારનું એમને કહે ને કે ભાઈ વિદાય જે છે તે આપે છે. પરંતુ આ પ્રકારનું સંચાલન કરતા સંચાલકો એમને શરમ આવી જોઈએ કે આ પ્રકારના દ્રશ્યો ન આવવા જોઈએ, આ પ્રકારની કમ્પ્લેનો ન આવવી જોઈએ, આ પ્રકારની ફરિયાદો ન આવવી જોઈએ. જો તમારી પાસે આટલું મોટું વિશાળ સ્મશાન ગૃહ છે તો પછી લાકડા સાચવવા માટેની જગ્યા નથી? સૌથી મોટો સવાલ જે છે ને તે ahmedabad શહેર અને જે આપણે સ્માર્ટ સિટી જે કહે છે ને તેના સામે ઊભો થઈ રહ્યો છે. ત્યારે હવે એ જોવાનું રહ્યું કે આગામી સમયમાં સંચાલકો સામે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે. અને સાહેબ, તપાસ પણ કરજો અને પૂછપરછ કરજો કે કેટલા લોકોને ભીના લાકડા સોંપવામાં આવ્યા હતા, કેટલી ડેડ બોડી આ ભીના લાકડામાં એ અંતિમ વિધિ થઈને ગઈ છે. તપાસ કરજો, જેથી કરીને ખબર પડે કે કેટલાય પરિવારજનો એવા હશે કે તે પોતાના સ્વજનોને સરખી રીતે એ વળાવી પણ નથી શકતા. આ પ્રકારની સ્થિતિ સ્માર્ટ સિટીમાં થઈ ગઈ છે. બાકી આજે પણ ગામડામાં એ લાકડાની અંદર જ અંતિમ વિધિ કરવામાં આવે છે, લાકડા થકી જ અંતિમ વિધિ થાય છે. અનેક એવા ગામડાઓ છે કે જ્યાં આજે પણ ઇલેક્ટ્રિક samsan નથી, ત્યાં એ લાકડાથી જ આખું સંચાલન થાય છે. લાકડાના પૈસા ભરી દેવાના, તમને લાકડા મળી જાય અને તમારે ત્યાં અંતિમ વિધિ કરી દેવાની. પરંતુ ગામડું તો ઠીક, અહીંયા સ્માર્ટ સિટી અને સ્માર્ટ લોકોની વચ્ચે આ પ્રકારની ઘટનાઓ બને છે ત્યારે સ્વાભાવિકપણે સવાલ ઊભા થાય છે. ત્યારે આખી ઘટનાને લઈ તમારું શું માનવું છે અમારા ડિજિટલ પ્લેટફોર્મ પર જઈ કમેન્ટ કરીને ખાસ લખજો. અને જો તમારી આસપાસ પણ આવી કોઈ ઘટના બને છે તો અમારા ડિજિટલ પ્લેટફોર્મ પર અમારા નંબરો પણ આપેલા છે, તેમાં એ વિડીયો મોકલીને અમને ફોન કરીને જાણ કરજો, જેથી કરીને આવા સંચાલકો સામે અમે પણ સવાલો ઊભા કરી શકીએ અને આમની પર કાર્યવાહી જે છે તે કરાવી શકીએ.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।